ગઈ તારીખ 5 જૂન 2025 ના રોજ અમરોલી પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુનો નોંધાેલ હતો જે ગુનો ડિટેક્ટ કરવા માટે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા પ્રયત્નનો હાથ ધરવામાં આવેલ હતા તે દરમિયાન અચરોજ ક્રાઈમ બ્રાન્ચની ટીમે માહિતી મળતા આ ગુનામાં સંડોવાયેલ આરોપી મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ તિરુભાઈ સરવૈયા ગુનો આચરતી વખતે ઉપયોગમાં લીધેલ મોટરસાઇકલ લઈને સિંગણપોર થી રાંદેર કોજવે થઈ રાંદેર તરફ જનાર છે જે માહિતીના આધારે ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા રાંદેર કોજવે નજીક સિંગણપોર તરફ વોચ ગોઠવીને તપાસમાં હતા દરમિયાન બાતમી મુજબની મોટરસાયકલ આવતા તેને અટકાવવા જતા પોલીસને જોઈ સદર ઈસમ પોતાનું બાઇક મૂકી સિંગણપોર તરફના તાપી નદીના પાળા તરફ દોડી જઈ તાપી નદીમાં કૂદી ગયેલ અને તરતા તરતા તાપી નદીમાં જાડી ઝાંખરામાં સંતાઈ ગયો હતો ત્યારબાદ ફાયર બ્રિગેડ તથા ક્રાઈમ બ્રાન્ચની ટીમ તેમજ ડ્રોન ટીમ સાથે બોટમાં બેસી ઓપરેશન હાથ ધરવામાં આવેલ હતું ડ્રોન કેમેરાથી સર્ચ અભિયાન શરૂ કરવામાં આવેલ જેમાં અઢી 3 કલાકની ભારે જહેમત બાદ ડ્રોન કેમેરાની મદદથી સદર ઇસમની શૂદી કાઢવામાં ક્રાઈમ બ્રાન્ચની ટીમે સફળતા મેળેલ છે બ્યુરો રિપોર્ટ સુરત